અંકલેશ્વર જીઆઈડીસીની સુયોગ ફાર્મા કંપની સાથે એક કરોડ છોતેર લાખની છેતરપિંડીના મામલામાં પોલીસે મુંબઈની પરમહંસ એન્ટરપ્રાઇઝના મેનેજર અને વોટકર્સ મલ્ટી ટ્રેડ ઇન્ડિયાના માલિકની ધરપકડ કરી હતી અને તેઓ પાસેથી અઠ્ઠાવીસ લાખ ઉપરાંતનો કેમિકલ રિકવર કર્યું હતું. સુયોગ લાઈફ સાયન્સ કંપની પાસેથી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, મુંબઈની ચાર કંપનીઓએ ફાર્મા પ્રોડક્ટનો બલ્ક ડ્રગનો ઓર્ડર આપ્યો હતો. તેમણે એક કરોડ છોતેર રૂપિયા ઉપરાંતના કેમિકલ ખરીદ કરી મંગાવ્યું હતું. તમામ કંપનીઓ માલની ડિલિવરી સામે એડવાન્સ ચેકથી પેમેન્ટ ચૂકવ્યું હતું. જોકે નિયત સમય મર્યાદામાં તેઓના એકાઉન્ટમાં પૂરતી રકમ જમા ન કરાવતા પેમેન્ટનું ચૂકવણું થયું નહોતું. અંતે અંકલેશ્વરની કંપની સુયોગ ફાર્મા કંપની દ્વારા ચારેય કંપનીના સંચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મુંબઈની પરમહંસ એન્ટરપ્રાઇઝના અરુણ દશરથ શર્મા, રણજીતસિંહ અવિવા, લાઈફ સાયન્સના માલિક રાજેશ નાયર, પંકજ અગ્રવાલ, હબ ફાર્માના માલિક સુરજ નિરંકર, સમીર અગ્રવાલ, વોર્ટેકર્સ મલ્ટીટ્રેડ ઇન્ડિયાના માલિક અવિનાશ શિવપુરી, આકૃતિ શિવપુરી, વિનીતા શર્મા સામે છેતરપિંડીની ફરિયાદ ચાર માર્ચે નોંધાવી હતી. આ મામલે પોલીસે વોટેકર્સ મલ્ટીટ્રેડ ઇન્ડિયાના માલિક અવિનાશ અને પરમહંસ એન્ટરપ્રાઇઝના પરચેસ મેનેજર આદિત્ય ઉર્ફે રણજીતસિંહ તિવારીની મુંબઈથી ધરપકડ કરી હતી. તેમણે સુયોગ કંપનીના મેળવેલ કેમિકલ તેઓ ટ્રાન્સપોર્ટરો પાસે જ મૂકી રાખ્યું હતું અને તેને સગેવગે કરવાની ફિરાકમાં હતા, જે આધારે પોલીસે અઠ્ઠાવીસ લાખ ઉપરાંતનું કેમિકલ મટીરીયલ પણ રિકવર કર્યું હતું. આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા તેમને પાંચ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અન્ય ફરાર સાત આરોપીઓની ધરપકડના પણ ચક્રો ગતિમાન કરવા ટીમ રવાના કરવામાં આવી હતી.